હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. સવારે 8 વાગ્યા છે, ચા બને છે, નાસ્તાની તૈયારી થાય છે. અહીંયા ચા બને છે, પછી અહીંયા રોટલી બનાવવાની છે, લોટ બંધાઈ ગયો છે. અહીંયા મસાલા આવી ગયા છે, મારા મમ્મીના ઘરેથી મગાવ્યા હતા, એટલે હવે મસાલા ભરસી. આજ તો મારા સાસુ છે ને, એટલે આપણે કરવું જોશે મસાલાનું કામ. કપડાં સૂકવું છું, જો કપડાં સૂકવું છું. અત્યારે નાસ્તો થઈ ગયો, કપડાં સૂકવું છું. ક્રિસ્ટી અંદર પોતું મારે છે, હમણાં ફ્રી થઈ જાય. અહીંયા ક્રિસ્ટી પોતું મારે છે. તે ઉઠીને વોટરમેલન ખાય છે. ક્રિસ્ટી એના મામાના ઘરે જાય છે અને એના મામા તેડવા આવે છે, દર્શન મામા. એટલે હજી કપડાં ભરશે, રેડી થશે. હાલો, મમ્મીના ઘરે આવી છું, દાબેલીનો પ્રોગ્રામ છે, અહીંયા જમવા બેઠા છે અમે બધા. હાલો બધા દાબેલી ખાવા. છે ચટણી અહીંયા ભરાય છે, અહીંયા દાબેલી બને છે. બારી ના નાખતો મોહિત, દાબેલી ખાવા જેવી રહેવા દે છે. ગાર્ડનમાં વોકિંગ કરવા આવ્યા છીએ, હું ને મમ્મી હાલી છીએ.